નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા મહેમદાવાદ રોડ ઉપર વિઠ્ઠલપુરાથી થોડા આપણે આગળ જઈએ તો આ ગબાજીના મુવાડાનું એક પાટિયું આવે છે અને અહીંયા આ રોડ ઉપરથી જ તમને એક શ્રી વૈકુંઠધામ આશ્રમ દેખાય છે. આ ગબાજીના મુવાડાનું પાટિયું છે ખેડાથી મહેમદાવાદ જતા રોડ ઉપર અને અહીંયા એક આશ્રમ આવેલો છે અને ત્યાં આજે ગરુડ ઉપર સવારી કરેલા શ્રી શનિદેવની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે. શ્રી વૈકુંઠધામ આશ્રમ છે અને મહંત શ્રી સ્વામી સીતારામદાસજી છે અહીંયા અને અત્યારે ધર્મ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત દેહ શુદ્ધિ, પ્રાયશ્ચિત કર્મ વગેરે કાર્યક્રમો અત્યારે યોજાઈ રહ્યા છે અને આ ઘોડાગાડીની બગી આવી ગઈ છે. એમાં ભગવાન શનિદેવ અને ગણપતિ દાદા અને અન્ય દેવમૂર્તિ છે, એમને પરસાતજ અને ગબાજીના મુવાડા ગામ આ વિસ્તારમાં જલ શોભાયાત્રા કાઢી અને નગર શોભાયાત્રા કાઢવામાં આવશે. આજુબાજુના ગામ અને પરાના નાગરિકોમાં, શ્રદ્ધાળુ નાગરિકોમાં ઉત્સાહ જબરજસ્ત જોવા મળે છે. નાના ભૂલકાઓ પણ તૈયાર થઈને આવી ગયા છે અને કોઈ પણ ધર્મ કાર્ય કરવાનું હોય અથવા મંદિરે જવાનું હોય, દેવસ્થાને દર્શન માટે જવાનું હોય તો નાના બાળકોને અવશ્ય સાથે લઈ જાઓ, જેના કારણે નાના બાળકોમાં નાનપણથી જ ભક્તિના સંસ્કાર આવે. એટલે અહીંયા બાળકો પણ આવી ગયા છે અને આ એ બેઠક છે જ્યાં શ્રી શનિદેવ ભગવાનને બિરાજમાન કરવાના છે અને એની આગળ આ સરસ સમિયાણો બાંધેલો છે, ત્યાં યજ્ઞ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે. આજે તારીખ 5/6/2024 છે અને અત્યારે સવારે દેહ સુધી પ્રાયશ્ચિત કર્મ કાર્ય થઈ ગયું છે અને અન્ય ધાર્મિક અનુષ્ઠાન કાર્યક્રમો અત્યારે જઈ રહ્યા છે. અહીંયા અખંડ દીપ જ્યોત પ્રજ્વલિત કરાવી દેવાયો છે અને અહીંયા આ વૈકુંઠધામ આશ્રમની માહિતી છે. લેટે હનુમાનજીની પ્રતિમા છે. આ સરસ સમિયાણો બાંધેલો છે અને સમિયાણા નીચે આ યજ્ઞ કાર્ય માટે તમામ શ્રદ્ધાળુઓ અત્યારે ઉપસ્થિત છે. ટૂંક જ સમયમાં હવે ધર્મ કાર્ય સંપન્ન થશે. સંત ગુરુપૂજન અને કુટીર હોમ પહેલાં યોજાશે.
આપ જોઈ રહ્યા છો અત્યારે હવે ભૂદેવ દ્વારા બધી તૈયારી થઈ ગઈ છે. નવખંડ દેવતાઓની સ્થાપના પણ કરવામાં આવી છે. આ શનિદેવની પ્રાચીન પ્રતિમા છે અને તમામ
બાકી બીજા યજમાને કશું કરવાનું નથી, અને મુખ્ય યજમાન છે એમને ખાલી પૂજા કરવાની છે, બરાબર? બાકી બધાએ બે હાથ જોડીને નમસ્કાર કરી રાખવાના છે. હરિ ઓમ. ડાબા હાથમાં ચોખાનું કરી લઈ લો.
સ્થાપયામિ.
વૃષભેશ્વરાય નમઃ, વિષ્ણવે નમઃ, ભ્યો નમઃ, સાગરભ્યો નમઃ, મહે નમઃ, ગંગાદી નદીભ્યો નમઃ, ઇન્દ્રભ્યો નમઃ, ગાયત્રી નમઃ.
અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ.
મિત્રો, ખેડા મહેમદાવાદ રોડ ઉપર gabaji na muvada પાટિયું છે, ત્યાં જે શ્રી વૈકુંઠધામ આશ્રમ આવે છે ત્યાં અત્યારે શ્રી શનિદેવની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ ચાલી રહ્યો છે.
ધનદાય નમઃ, યમાય નમઃ, ધર્માય નમઃ, શિવાય નમઃ, જગત્પુરુષાય નમઃ, વિદ્યુદ્દેવેભ્યો પોતાના ચોખા પકડી રાખો.
અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ. અયમિ સ્થાપયામિ.
પ્રતિષ્ઠા સર્વદેવાનાં મિત્રાવરુણાય નમઃ.
વેદં પૂજયામિ.
પશ્ચિમે સામવેદાય નમઃ.
સામવેદં પૂજયામિ.
ઉત્તરે અથર્વવેદાય નમઃ.
વેદં પૂજયામિ.
અંદર છાંટા નાખો. મધ્ય ભગવરુણાય નમઃ. હરિ ઓમ. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સર્વે મહેન્દ્ર તનયા. વનસ્પતયઃ શાન્તિર્વિશ્વેદેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વગુણ શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. યતો યદઃ સમીહસે તતો અભયં કુરુ. નારદસ્યાર્ષિગણાય સામ્યવેદાનબોધના ભવન્તો યુગમાનસિયા આશીર્વાદપરાયણા મંત્રાર્થ.
મિત્રો, શ્રી વૈકુંઠધામ આશ્રમ ખાતે અત્યારે પરસાતજ અને gabaji na muvada વિસ્તારના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. બાળકો, વડીલો બધા જ અત્યારે આશ્રમમાં ધર્મ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે ત્યાં ઉપસ્થિત છે. અને યુવાનો તમે જોઈ રહ્યા છો કેટલા હોશથી બધું કામ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં મહેમાનો, આમંત્રિત મહેમાનો જે બીજા ગામના વિરોલ અને બેજીથી આવ્યા છે એ બધા પણ અહીંયા યજ્ઞ કાર્ય જે સંપન્ન થઈ રહ્યું છે તેમાં સહભાગી થઈ રહ્યા છે અને વેદોક્ત મંત્રોચ્ચાર થઈ રહ્યા છે. આ સાથે યજ્ઞ હોમ અને અન્ય ધાર્મિક અનુષ્ઠાન થઈ રહ્યા છે.
તેને તેઓ દર્શન કરી રહ્યા છે, એ કાર્ય નિહાળી રહ્યા છે. ખેડાથી પણ કેટલાક શ્રદ્ધાળુઓ આવ્યા છે. સ્થાનિક આગેવાનો બેઠા છે ને વચ્ચે પીળા જબ્બાવાળા ભાઈ છે, ખેડાથી વણઝારાભાઈ આવ્યા છે, પીળો જબ્બો પહેરેલો છે અને તેલનું જાર લઈને આવ્યા છે ભગવાનને અભિષેક માટે. અને મિત્રો, ફરી જણાવી દઈએ, આજે વિક્રમ સંવત 2080 વૈશાખ વદ 14 અને બુધવાર તારીખ 5/6/2024ના રોજ ખેડા મહેમદાવાદ રોડ ઉપર ગબાજીના મુવાડા પાટિયા પાસે શ્રી વૈકુંઠધામ આશ્રમ ખાતે અત્યારે શ્રી શનિદેવ ભગવાનની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ મહોત્સવ ચાલી રહ્યો છે. નાના ભૂલકાઓ પણ આવ્યા છે.
નમઃ.
સ્થાપયામિ.
શિવાય નમઃ.
સ્થાપયામિ.
અશ્વિન્યે નમઃ.
સ્થાપયામિ.
નેત્રાય નમઃ.
સ્થાપયામિ.
રવિભવાય નમઃ.
સ્થાપયામિ.
શંખિન્યે નમઃ.
સ્થાપયામિ.
યમઘંટાય નમઃ.
સ્થાપયામિ.
કાલિક્યે નમઃ.
સ્થાપયામિ.
ચંડિકાય નમઃ.
સ્થાપયામિ.
દક્ષિણ્યે નમઃ.
સ્થાપયામિ.
રક્ષસ્યે નમઃ.
સ્થાપયામિ.
કટોરક્તે નમઃ.
સ્થાપયામિ.
નલિકાય નમઃ.
સ્થાપયામિ.
મંગલાય નમઃ.
સ્થાપયામિ.
લલિતાય નમઃ.
સ્થાપયામિ.
લલિતાય નમઃ.
સ્થાપયામિ.
ઈશ્વર્યે નમઃ.
સ્થાપયામિ.
કન્યે નમઃ.
સ્થાપયામિ.
શૂલિન્યે નમઃ.
સ્થાપયામિ.
ચંડિકાય નમઃ.
સ્થાપયામિ. સ્થાપયામિ.
વિશાલાક્ષે નમઃ.
સ્થાપયામિ.
સુદાય નમઃ.
સ્થાપયામિ.
માલિન્યે નમઃ.
સ્થાપયામિ.
દીર્ઘકશ્યે નમઃ.
સ્થાપયામિ.
દેવગુણાય નમઃ.
સ્થાપયામિ.
નમઃ.
સ્થાપયામિ.
જ્યોતિષ્મતીયે નમઃ.
સ્થાપયામિ.
નિવાસાય નમઃ.
સ્થાપયામિ.
કુંડિન્યે નમઃ.
સ્થાપયામિ.
સવાહિન્યે નમઃ.
સ્થાપયામિ.
શ્રીવાક્રાય નમઃ.
સ્થાપયામિ.
લિંગહસ્તાય નમઃ.
સ્થાપયામિ.
ગોત્રાય નમઃ.
સ્થાપયામિ.
ગગનાય નમઃ.
સ્થાપયામિ.
મેઘવાહન્યે નમઃ.
સ્થાપયામિ.
મેઘઘોષ્યે નમઃ.
સ્થાપયામિ.
નરસિંહે નમઃ.
સ્થાપયામિ.
આદિન્યે નમઃ.
સ્થાપયામિ.
ભૂતર્યે નમઃ.
સ્થાપયામિ.
ઉર્વશીયે નમઃ.
સ્થાપયામિ.
નમઃ.
સ્થાપયામિ.
અજિતાય નમઃ.
સ્થાપયામિ.
મંગલાય નમઃ.
સ્થાપયામિ.
ભદ્રરૂપિણ્યે નમઃ.
સ્થાપયામિ.
ભુવનેશ્વર્યે નમઃ.
સ્થાપયામિ.
માદયંતમોમ પ્રતિષ્ઠા.
સ્વાધ્યાયમાં વિશ્વદુર્ગા યોગિની સુવિશ્વાવર્તા ભવત પ્રતિષ્ઠાનિન પુષ્પાણિ સમર્પયામિ.
મિત્રો, અહીંયા યજ્ઞ કાર્ય સંપન્ન થઈ રહ્યો છે અને બીજી તરફ શનિદેવની મૂર્તિની નગર શોભાયાત્રા ચાલી રહી છે.
ભૈરવાય નમસ્તુભ્યમનુજ્ઞાન દાતુમર્હસि. ઓમ ભૂર્ભુવસ્વ ભૈરવાય નમો નમસ્કારાન સમ નમસ્કારમ ધ્યાયે ધ્યામી ધ્યાન સમર્પયામિ. ભૈરવની આગળ ચડાવી દેવાના છે. એ ડીશ લોટા પર મૂકી દો.
ચોખાનું પડ્યું ડાબા હાથમાં લઈ લો. બબે બબે દાણા ચડાવવાના છે.
ઓમ શ્રીમદ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
કંડ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
વિશાલ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
માર્તંડ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ. સ્થાપયામિ.
બાલ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
બાલ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
નિર્ભય ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
જગત ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
વેદ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
લોકપાલ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
ગદાધર ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
વજ્રસ્ત ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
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 તુલસી ચક્રભૂષણ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
ભદ્રદેવ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
મુક્ત ભૈરવાય અરણ્ય ભૈરવાય નમઃ.
સ્થાપયામિ. સ્થાપયામિ.
મહેન્દ્ર ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
દૈનિક ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
ચિત ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
ભૂષણ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
બુધ ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
સુખ સંપત્તિદાયક ભૈરવાય નમઃ.
સ્થાપયામિ.
બે દાણા ચોખા પકડી રાખજો. ઓમ પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્ર નિર્મિતા પ્રતિષ્ઠાન દેવ મંત્ર મંડલે
દેવતે સહ ભૂર્ભુવસ્વ
મિત્રો, અહીંયા આશ્રમ ખાતે અહીંયા યજ્ઞ કાર્ય સંપન્ન થઈ રહ્યો છે અને પ્રસાદથી નગર શોભાયાત્રા ફરી અને gabaji na muvada ખાતે આવી ગઈ છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, યુવાનો, દીકરીઓ, મહિલાઓ, વડીલો અત્યારે આ શોભાયાત્રામાં નાચતા ગાતા શનિદેવની પ્રતિમા ઘોડાગાડી, બે ઘોડાની બગી છે, એમાં ભગવાનને મૂર્તિને બિરાજમાન કરી અને અત્યારે ઉત્સાહ સાથે ગામમાં ફરી રહ્યા છે. અને આપ જોઈ રહ્યા છો ઉત્સાહ કેટલો છે. અબીલ ગુલાલની છોડો ઉડાડતા ઉડાડતા ભક્તિ રસના ગીતો અત્યારે ડીજે ઉપર વાગી રહ્યા છે અને પાછળ બે ઘોડાની બગીમાં શનિદેવ, ગણેશ ભગવાન અને દેવસ્થ બિરાજમાન છે. અને શ્રદ્ધાળુઓ બધા અત્યારે નગર શોભાયાત્રા એટલે જલયાત્રા કરી અને પ્રતિમા લઈ અને આશ્રમ તરફ આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં મહિલાઓ, દીકરીઓ અને બધા શ્રદ્ધાળુઓ ભક્તિ સાથે નાચતા ગાતા શનિદેવની જલયાત્રા નગર શોભાયાત્રામાં બધા સામેલ છે. ખૂબ જ ભારે ઉત્સાહ છે. અને મિત્રો, આ વિડીયો જે પાછળનો છે શોભાયાત્રાનો, એ આપણને સૌજન્યથી પ્રાપ્ત થયો છે. gabaji na muvadaના જે યુવાનો છે એમના દ્વારા શોભાયાત્રાનો વિડીયો આપણને એક મેમોરિયલ યાદગીરી માટે આ સૌજન્યથી આપણને આ વિડીયો પ્રાપ્ત થયો છે. એટલે આપણે મેમોરિયલ યાદગીરી માટે આ વિડીયો પણ આપણે આ સાથે શેર કરીએ છીએ. તમે જુઓ કેટલા ઉત્સાહ સાથે આજુબાજુના પરા વિસ્તારના બધા ગ્રામજનો પણ અંદર સામેલ છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ જે પાછળનો વિડીયો છે શોભાયાત્રાનો, જલયાત્રાનો, એ આપણને સૌજન્યથી પ્રાપ્ત થયો છે.
ખૂબ જ ભારે ઉત્સાહ સાથે આ ડીજે છે ને, ડીજેના તાલે યુવાનો અને દીકરીઓને બધા નાચતા ભક્તિરસમાં બધા લીન છે. અને જુઓ તમે કેટલો ઉત્સાહ છે યુવાનોમાં. અને આ હવે મંદિર તરફ આપણે આ શોભાયાત્રા આવી રહી છે. ગબાજીના મુવાડા વિસ્તારમાંથી ખેડા મહેમદાવાદ રોડ ઉપર આશ્રમ આવેલો છે, ત્યાં આ અત્યારે શોભાયાત્રા જઈ રહી છે. ખૂબ જ સરસ ઉત્સાહનો માહોલ છે. પાછળ ઘોડા બગી, બે ઘોડા જોડેલી બગી આવી રહી છે અને એમાં ભગવાન શનિદેવ અને ગણપતિ દાદા અને અન્ય દેવસ્થ બિરાજમાન છે. બાળકો, મહિલાઓ, વડીલો બધા જ અત્યારે શોભાયાત્રામાં ગામમાં ફરી અને યજ્ઞ મંડપ સ્થળ તરફ આ શોભાયાત્રા જઈ રહી છે. અને મિત્રો, હવે આપણે મહંત શ્રી સ્વામી સીતારામદાસજી પાસેથી માહિતી મેળવીશું.
हमारा नाम तो सीताराम दास जी है, अयोध्या से है।
सीताराम दास जी अयोध्या से।
और हमारा जो ये भगत है तो उन्होंने ज़मीन 6 गुट्ठा दान किए थे, तभी मैं आश्रम बनाया। और गांव वालों की इच्छा था कि शनिदेव को बैठाइए, तो इसी हिसाब से शनिदेव को विराजमान करवा रहे हैं। तो आज प्रतिष्ठा है और भगवान की असीम कृपा है। आज यज्ञ प्रारंभ है, कल साधु संत हमारा अखाड़ा के संत लोग सब आ रहे हैं कल।
कल आएंगे अच्छा।
और हम दिगंबर अखाड़ा के संत है, अखिल भारतीय रामानंद संप्रदाय से दिगंबर अखाड़ा के संत है। तो इसी से भगवान की कृपा से हो रहा है धीरे धीरे विकास, शून्य से सर्जन। मैं किसी को हाथ फैलाया नहीं आज तक, जो दे दिया उसमें ही रहता हूँ, मिल गया तो पा गया, नहीं तो पानी पी के सो जाए। इसी से ही गाड़ी चल रहा है भगवान की कृपा से। और शनिदेव बैठ रहे हैं और आप लोग की श्रद्धा प्रेम भाव से चलेगा।
મિત્રો, આશ્રમની અંદર આ ભગવાન જગન્નાથજીની પ્રતિમાઓ અહીંયા બિરાજમાન કરાયેલ છે અને બહાર અત્યારે યજ્ઞ કાર્ય સંપન્ન થઈ રહ્યા છે. શનિદેવ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા કાર્યક્રમ અત્યારે ચાલુ છે અને પ્રથમ દિવસના જે ધાર્મિક અનુષ્ઠાન, યજ્ઞ કાર્ય, નગર શોભાયાત્રા વગેરે કાર્યો અત્યારે સંપન્ન થઈ રહ્યા છે. અને મિત્રો, આ સાથે આપણે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના પ્રથમ દિવસની આ થોડી ઝલક આપણે રજૂ કરી છે. તો મિત્રો, આ ગબાજીના મુવાડા ખાતે ખેડા મહેમદાવાદ રોડ ઉપર આશ્રમ ખાતે આ શનિદેવ ભગવાનના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રથમ વિડીયો આપણે શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. આનો બીજો ભાગ આપણે ટૂંક સમયમાં રજૂ કરીશું, જે મૂર્તિ પ્રતિષ્ઠાનો હશે. જય શ્રી શનિદેવ મહારાજ.